બોટાદના તુરખા ગામમાં દલિત સમાજ પર થયેલી મારામારી અને હત્યાની ઘટનાને લઈને તણાવની સ્થિતિ સર્જાઈ છે. આ ઘટનાના અનુસંધાને દલિત સમાજ દ્વારા આરોપીઓની તાત્કાલિક ધરપકડની માંગ સાથે બોટાદ એસપીને રજૂઆત કરવામાં આવી છે. સમાજે પોલીસની ભૂમિકા પર પણ સવાલો ઉઠાવ્યા છે. બોટાદના તુરખા ગામમાં દલિત સમાજમાં મારામારી અને હત્યાની ગંભીર ઘટના બનવા પામી છે. આ ઘટનાના અનુસંધાને દલિત સમાજ દ્વારા આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવાની માંગ સાથે બોટાદ એસપી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. દલિત સમાજના આગેવાનો અને સભ્યો મોટી સંખ્યામાં એસપી કચેરીએ પહોંચ્યા અને લેખિત રજૂઆત કરી. સમાજે જણાવ્યું કે ઘટના પહેલા પોલીસને જાણ કરવામાં આવી હતી, તેમ છતાં પોલીસ દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા ન હતા. સમાજનો આક્ષેપ છે કે સમયસર કાર્યવાહી ન થતાં આ ગંભીર ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આવી વધુ કોઈ ઘટના ન બને તે માટે આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી જેલ હવાલે કરવાની માંગ કરવામાં આવી છે. રજૂઆતના અનુસંધાને બોટાદ એસપી દ્વારા આરોપીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની ખાતરી અને બાહેધરી આપવામાં આવી હોવાનું જણાવાયું છે. દલિત સમાજ દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો ચોવીસ કલાકમાં આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે તો મરણ જનારની લાશ સાથે ગાંધીનગર વિધાનસભા પહોંચવાની ના છૂટકે કાર્યવાહી કરવામાં આવશે.
જય ભીમ સર્વ સમાજ ભારત એકતા મિશન રાષ્ટ્રીય અધ્યક્ષ રમેશભાઈ વણકર. તાલુકો
રમેશભાઈ, આજે એસપી કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવા બેસા બેઠા છો, શું કહેશો, શું વિગત?
ધરણા પ્રદર્શન માટે એના માટે બેસવું પડ્યું છે કે બોટાદ જિલ્લાની અંદર પોલીસને તુરખા ગામની જાણ કરેલી હોવા છતાં, ફરિયાદ પણ આવેલી હોવા છતાં ત્યાં પોલીસની હાજરીમાં જે મર્ડરો થયા છે અને આરોપીઓ ખુલ્લેઆમ કહી રહ્યા છે કે તારી માને તો મારી નાખી પણ તમને પણ મારી નાખીશું. જ્યારે પીડિત પરિવાર જમવા બેઠો હોય છે તે સમયે સામેની વ્યક્તિઓ ધારદાર હથિયારો, ધાલા ભાર્યા તલવારો લઈ અંદર ઘૂસી જાય છે અને છ જણાને ગંભીર રીતે માર મારવામાં આવે છે, જેઓના માથા ફાડી નાખવામાં આવે છે. તમને બહુ જ ગુજરાતની અંદર આ ગંભીર ગુનો બન્યો છે. પેલો ઇતિહાસ રચાઈ રહ્યો છે ગુજરાતમાં કે આવું થયું હોય. પોલીસની હાજરીમાં જે મર્ડરો થયા છે અને પોલીસ પ્રશાસન માથા નીચે ઓશિંગું મૂકી અને જે પણ કાયદાના લીરે લીરા ઉડાડી અને સૂઈ રહી છે. જ્યારે અમારી ઉપર ફોન આવે છે ત્યારે મારે ખંભાત તાલુકાના આણંદ જિલ્લાના ઉંદેલ ગામથી પીડિત પરિવારની મદદ માટે આવી રહ્યો છે. અમારી સાથે મહેસાણા જિલ્લાથી દેવેન્દ્ર મકવાણા છે. અમે જય ભીમ ભારત એકતા મિશન સંગઠને સિદ્ધાંત લીધો છે કે જ્યાં સુધી પીડિત પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લાશને નહીં સ્વીકારીએ. કેમ કે બાકીના જે દર્દીઓ છે, જેને હુમલો થયો છે, એ લોકો અમારા સિવિલ હોસ્પિટલની અંદર મોતની વચ્ચે ઝઝૂમી રહ્યા છે. રાતે અમે ગાંધીનગર ગયા, ત્યાં ડીજી સાહેબના ચુડાસમા સાહેબ હતા, તેઓએ કહ્યું હતું કે તમે સવારે એસપી ઓફિસે જજો, તમને ત્યાંથી યોગ્ય રીતે સાહેબ વાત કરી અને કહેશે. અહીંયા
આજે આજે તમે એસપી કચેરી આવ્યા હતા, એસપી સાહેબની મુલાકાત કરી, એસપી સાહેબે શું કીધું, કેવું આશ્વાસન આપ્યું?
એસપી સાહેબે એવું કહ્યું છે કે ચોવીસ કલાકની અંદર હું તમામ આરોપીઓને પકડી અને કસ્ટડીમાં જેલના હવાલે કરી દઈશ. અમે પણ સામે સાહેબને કહ્યું છે કે જો સાહેબ ચોવીસ કલાકની અંદર આરોપીઓ નહીં પકડાય તો આ લાશ લઈ અમે આ લાશને પીડિત પરિવાર અને આખા ગુજરાતના તમામ દલિત સમાજ સાથે લાશને વિધાનસભા ખાતે આ સરકારની સમક્ષ લઈ આવીશું અને ભૂપેન્દ્ર પટેલ સાહેબને કહીશું કે તમારી પોલીસ કેટલા સારા કામ કરી રહી છે, ત્યારે અમારે આ લાશ લઈ અને ચોવીસ કલાક બાદ અરે પાંચ દિવસ બાદ વિધાનસભા ખાતે લાશને લઈને અમારે આવવું પડ્યું છે.
હાલ પોલીસ તુરખા ગામે રિકન્સ્ટ્રક્શન કરવા ગઈ છે. કેટલા આરોપી પકડાના, કેટલા બાકી?
પોલીસ અમને બે દિવસથી કાલે ત્યાં આવ્યા હતા તો કહેતા હતા કે અમે પાંચ આરોપી પકડ્યા છે અને અત્યારે પોલીસ એવું કહે છે કે અમે બે આરોપી લઈ રિકન્સ્ટ્રક્શન કરવા ગયા છે. જો પોલીસ સાચું બોલતા હોત તો કાલે અમારી કને લાઈવ વિડીયો છે, રેકોર્ડિંગ છે કે અમે પાંચ આરોપી પકડ્યા, એનું અમારી કને એસપી સાહેબનું રેકોર્ડિંગ અને લાઈવ વિડીયો છે.
હાલ આપની શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે ચોવીસ કલાકની અંદર તેરે તેર આરોપીઓને અને બે અજાણ વ્યક્તિ બતાવ્યા છે એ પંદર આરોપીઓને જો ધરપકડ ચોવીસ કલાકની અંદર નહીં થાય તો અમે જય ભીમ ભારત એકતા મિશન પરિવારની સાથે ગુજરાતમાં તમામ દલિતોને સાથે રાખી અને ઉગ્ર આંદોલન સાથે વિધાનસભા સાથે ડેડ બોડી લઈ અને પોખીશું.
મારું નામ પરમાર નૈના હે, મહેશભાઈની મોટી દીકરી હું.
નૈનાબેન, આજે એસપી કચેરી ખાતે ધરણા પ્રદર્શન બેઠા છો, શું કહેશો, શું વિગત છે?
મારું કહેવાનું એટલું એ કે પાળિયાદ પોલીસ સ્ટેશન અને બોટાદ પોલીસ સ્ટેશન હોવા છતાંય જો આ મર્ડર થતા હોય તો આમનું કંઈ છે જ નહીં, રિઝલ્ટ તો હે જ નહીં. મારું કહેવાનું એટલું હતું કે અમારા કહેવા છતાં કે આટલા લોકો ભેગા થયા અમને મારવા, પોલીસને અમે લેખિત આપ્યું હતું કે આટલા લોકો અમને મારવા આવવાના છે, એ બધા લખીને વયા ગયા હતા. એ જેમ એમની ગાડી નીકળી એમ આ લોકો અમને મારવા આવ્યા હતા. તો પોલીસને ખબર હોવા છતાં એમને અમારી કોઈ સહાય કરી નથી, એના લીધે આ મર્ડર થયું.
અચ્છા, આપની માગણી શું છે? આજે આપણે એસપી સાહેબને, અચ્છા, ન્યાયમાં શું તમારી માગણી છે?
માગણી એ જ છે કે અમને ન્યાય જોઈએ.
આરોપીઓની ધરપકડ થવી જોઈએ?
હા, આરોપીઓની ધરપકડ કરો બસ.
તેરે તેર આરોપીઓની ધરપકડ.
હા.
Bothabhai Shekhaliya, Divyang News, Botad.